ત્રીસમી ડિસેમ્બર મંગળવારે પુત્રદા એકાદશીના વ્રતમાં આ એક ગુપ્ત વસ્તુ જરૂરથી ખાઈ લેજો, પર ફાડીને ધનવર્ષા થશે. જી હા ભક્તો, આ પુત્રદા એકાદશી પૂરા એકાવન વર્ષ પછી દુર્લભ સંજોગમાં આવવા જઈ રહી છે, તો આવા સમયે આ એકાદશીનું મહત્વ પણ ઘણું વધી જાય છે. અને ભક્તો, ત્રીસ ડિસેમ્બર પુત્રદા એકાદશીના દિવસે ભલે બીજું કંઈ કરી શકો કે ના કરી શકો, પણ વ્રતમાં આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં એટલો પૈસો આવશે કે તમે સાચવી નહીં શકો. સાથે જ ભક્તો, અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થઈ જાય પણ ત્રીસ ડિસેમ્બર પુત્રદા એકાદશી પર આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ના બનાવતા અને ના તો એને ખાતા, નહીં તો આખું ઘર પરિવાર બરબાદ થઈ જાય છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણીશું કે ત્રીસ ડિસેમ્બર પુત્રદા એકાદશી પર એવું શું ખાવું જોઈએ જેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે વર્ષની છેલ્લી એકાદશી પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ના કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. ભક્તો, આ પુત્રદા એકાદશી પર તમારે આ પાંચ કામ ક્યારેય ના કરવા જોઈએ. જે પણ વ્યક્તિ પુત્રદા એકાદશીના દિવસે આ પાંચ કામ કરે છે તેની જિંદગી બરબાદ થઈ જાય છે, તેના ઘરમાં ગરીબી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ પાંચ કાર્ય થાય છે ત્યાંથી માતા લક્ષ્મી હંમેશા માટે ચાલી જાય છે. ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે ત્રીસ ડિસેમ્બર પુત્રદા એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની અછત નહીં થાય, હંમેશા રૂપિયો પૈસો તમારા ઘરમાં આવશે. તો એટલા માટે તમે વિડીયોને પૂરો જોજો, અડધો અધૂરો ના જોતા. ઘણા લોકો હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે, વચ્ચે વચ્ચેથી જુએ છે અને પછી આવી વ્યક્તિને જીવનમાં ક્યારે સફળતા નથી મળતી. એટલા માટે વિડીયોને અડધો છોડીને ના જતા. ભક્તો, ગમે તે થઈ જાય પણ આ પુત્રદા એકાદશીના દિવસે આ એક નાની અમથી વસ્તુ જરૂર ખાઈ લેજો, તમને ધનવાન બનતા વિધાતા પણ નહીં રોકી શકે. ભક્તો, કારણ કે એકાવન વર્ષ પછી આ પુત્રદા એકાદશી આવા શુભ સમયમાં આવવા જઈ રહી છે અને એકાદશી હિન્દુ ધર્મના લોકો માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. દરેક મહિનામાં બે એકાદશી આવે છે અને બધી એકાદશીનું પોતાનું અલગ જ મહત્વ હોય છે. પરંતુ ભક્તો, આ વખતે આ વર્ષની છેલ્લી એકાદશી છે અને આ જ મહિનામાં આ ત્રીજી એકાદશી છે. તો ભક્તો, જ્યારે પણ કોઈ મહિનામાં ત્રણ એકાદશી એકસાથે આવે છે તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. અને ભક્તો, આ દિવસે કરવામાં થોડી જાણકારી આપી દઈએ.
ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં પુત્રદા એકાદશીને લઈને લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે, ત્રીસ કે એકત્રીસ ડિસેમ્બર, પૂજા પાઠ કેવી રીતે કરવામાં આવશે, શુભ મુહૂર્ત શું રહેશે, આ દિવસે શું ખાવું અને શું નહીં ખાવું. આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરી દઈશું. બસ તમારે સંપૂર્ણ જાણકારી માટે આ વિડિયો પૂરો જોવો પડશે. અને બીજા પણ ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે એકાદશીના દિવસે ચોખા ખાઈ શકાય કે નહીં, પહેલીવાર આ વ્રત કરી શકાય કે નહીં. આ બધા પ્રશ્નોના જવાબ આજે આપણે આ વિડીયોમાં જાણીશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે પુત્રદા એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાઈ લો છો તો તમને કરોડપતિ બનતા વિધાતા પણ રોકી નહીં શકે. ભક્તો, આ મહિનાની પુત્રદા એકાદશી છે અને આ એકાદશીની રાત્રે તુલસીમાં એક વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ. જો તમે એકાદશીના દિવસે તુલસીમાં આ એક વસ્તુ બાંધી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. તો ભક્તો, પુત્રદા એકાદશી પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ હોય છે. ભક્તો, હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રતનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી બહુ જ પ્રસન્ન રહે છે. ભક્તો, ચાલો સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે પુત્રદા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને વારાફરતી બધી જાણકારી જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે પુત્રદા એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ના ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં મુસીબતો આવી શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ના કરતા અને અનર્થ થતા પહેલા વિડીયોને તમે પૂરો જરૂર જોઈ લેજો. તો ચાલો ભક્તો, જાણીએ આ વખતે પુત્રદા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. ભક્તો, ચાલો જાણી લઈએ કે બે હજાર પચીસમાં પુત્રદા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. જુઓ ભક્તો, પુત્રદા એકાદશી દર વર્ષે પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે આવે છે, જેને પુત્રદા એકાદશી કહે છે. સનાતન ધર્મમાં આ દિવસનું બહુ ખાસ મહત્વ હોય છે. આ વખતે બે હજાર પચીસમાં પુત્રદા એકાદશીનું વ્રત ત્રીસ ડિસેમ્બર મંગળવારે રાખવામાં આવશે. આવો ભક્તો, જાણીએ પુત્રદા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. ભક્તો, હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે પોષ મહિનાના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની શરૂઆત ત્રીસ ડિસેમ્બર મંગળવારે સવારે સાત વાગીને એકાવન મિનિટ વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે એકત્રીસ ડિસેમ્બરે સવારે પાંચ વાગ્યે પૂરી થશે.
ઉદય તિથિ અનુસાર આ વખતે પુત્રદા એકાદશીનું વ્રત ત્રીસ ડિસેમ્બર મંગળવારે રાખવામાં આવશે. ભક્તો, એકાદશી વ્રતના પારણાની વાત કરીએ તો એકાદશીના વ્રતમાં પારણાનું વિશેષ મહત્વ હોય છે. એટલા માટે વ્રતના પારણા એકત્રીસ ડિસેમ્બરે બપોરે એક વાગીને છવ્વીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને એકત્રીસ મિનિટની વચ્ચે પુત્રદા એકાદશી વ્રતના પારણા કરવા શુભ રહેશે. ચાલો ભક્તો, હવે તમને જણાવીએ કે પુત્રદા એકાદશી પર કઈ વસ્તુઓનો ભોગ ભગવાન વિષ્ણુને ધરાવવો જોઈએ અને કઈ વસ્તુઓ વ્રતમાં જરૂર ખાવી જોઈએ જેનાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે. નંબર એક, પંચામૃત. પ્રિય ભક્તો, પંચામૃત ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવતો એક અત્યંત પવિત્ર ભોગ છે. આ પાંચ શુદ્ધ તત્વો દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ અથવા સાકરથી બનેલું હોય છે અને શાસ્ત્રોમાં આને ભગવાનના અભિષેક અને ભોગ બંને માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. એવામાં પુત્રદા એકાદશી જેવા દિવ્ય અવસર પર પંચામૃત અર્પણ કરવું ભગવાન વિષ્ણુની ભક્તિને ઊંડી કરે છે અને આત્માને શુદ્ધ કરે છે. સાથે જ આ ભોગ ન કેવળ સ્વાદિષ્ટ હોય છે પણ આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર હોય છે. આ સિવાય ભગવાનને પંચામૃત ચડાવવાથી તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આ ભક્તના તમામ પાપોનો નાશ કરનાર માનવામાં આવ્યું છે. તે જ શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે અને શુદ્ધતાની સાથે પુત્રદા એકાદશીના શુભ દિવસ પર પંચામૃતનો ભોગ ભગવાન વિષ્ણુને ધરાવવો અને બધામાં વહેંચવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. તેનાથી સાધકને જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, અટકેલા કામ કોઈ પણ અડચણ વગર પૂરા થાય છે અને દરેક કામમાં સફળતા મળે છે. નંબર બે, તુલસી દલ. પ્રિય ભક્તજનો, હિન્દુ ધર્મમાં તુલસીનું બહુ જ વિશેષ મહત્વ હોય છે અને તુલસી માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ તુલસી ભગવાન વિષ્ણુની સૌથી પ્રિય વસ્તુ માનવામાં આવે છે. એવામાં માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને ધરાવવામાં આવતો ભોગ ત્યાં સુધી અધૂરો રહે છે જ્યાં સુધી તેમાં વિષ્ણુ પ્રિય તુલસી દલ સામેલ નથી હોતું. એવામાં જ્યારે તમે પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુને કોઈ પણ પ્રકારનો ભોગ ધરાવો છો તો તેમાં વિષ્ણુ પ્રિય તુલસી દલ જરૂર સામેલ કરો. આવું કરવાથી તમને પૂજા પાઠ વ્રત કરવાનું પૂરું ફળ પ્રાપ્ત થશે અને જીવનના બધા દુઃખ પાપ કષ્ટ દૂર થઈ જશે. ત્યાં જ જો તમે ભગવાન વિષ્ણુના ભોગમાં તુલસી દલ સામેલ નથી કરતા તો તે ભોગ અધૂરો રહેશે, જેનાથી તમારી મનોકામના પૂરી નહીં થાય. સાથે જ તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી વંચિત રહી શકો છો. શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાન વિષ્ણુને એક તુલસી પત્ર અર્પણ કરવા માત્રથી હજારો યજ્ઞોનું ફળ મળે છે.
સાથે જ તુલસી મનોહર વાતાવરણને પવિત્ર બનાવે છે અને વ્રતની સફળતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય તમારે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એકાદશીના દિવસે તુલસીમાં પાણી ના આપવું જોઈએ. તો ભક્તો, આ હતી તે વસ્તુઓ જેનો ભોગ પુત્રદા એકાદશીના શુભ દિવસ પર ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને ધરાવવો જોઈએ અને પોતે જ પ્રસાદના રૂપમાં તેનું સેવન કરવું જોઈએ. નંબર ત્રણ, કેળાનું શાક. ભક્તો, હિન્દુ ધર્મમાં કેળાનું અને કેળાના છોડનું બહુ જ વિશેષ મહત્વ હોય છે, કારણ કે કેળાને શાસ્ત્રોમાં પવિત્ર અને સાત્વિક ફળ માનવામાં આવ્યું છે અને તેનું શાક વ્રતમાં વિશેષ રૂપથી ઉપયોગી હોય છે. સાથે જ ભગવાન વિષ્ણુને કેળું અત્યંત પ્રિય છે, કારણ કે આ ભગવાન શ્રી હરિની કૃપાનું પ્રતીક ફળ માનવામાં આવે છે. એવામાં તમારે પુત્રદા એકાદશી પર શુદ્ધ કેળાનું શાક લસણ ડુંગળી વગર હળદર, જીરું અને સિંધવ મીઠું નાખીને તૈયાર કરીને તેનો ભોગ ભગવાન વિષ્ણુજીને શ્રદ્ધા ભાવથી ધરાવવો જોઈએ અને પોતે પણ પ્રસાદના રૂપમાં તેનું સેવન કરવું જોઈએ, કારણ કે તેના સેવનથી મન શાંત અને એકાગ્ર રહે છે, જેનાથી ભગવાન વિષ્ણુ નામ સ્મરણ અને પૂજામાં મન લાગે છે. તેનાથી સાધકને ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં ખુશીઓનું આગમન થાય છે અને સંબંધોમાં મીઠાશ જળવાઈ રહે છે. નંબર ચાર, દૂધી. જી હા ભક્તો, દૂધી એક અત્યંત સાત્વિક અને શીતળ શાકભાજી માનવામાં આવે છે, જેનું વ્રતમાં સેવન કરવું શરીર અને મન બંને માટે લાભદાયક હોય છે. સાથે જ આ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, કારણ કે આ મન અને શરીર બંનેની શુદ્ધિનું માધ્યમ છે. એવામાં પુત્રદા એકાદશી પર દૂધીનું શાક હળવું ઘી, સિંધવ મીઠું અને જીરું નાખીને બનાવીને ભગવાન વિષ્ણુને ભોગ ધરાવવામાં આવે છે અને પોતે જ ગ્રહણ કરવામાં આવે છે, કારણ કે વ્રતના સમયે દૂધીનું સેવન શરીરને ઠંડક આપે છે અને નિર્જળા ઉપવાસના કારણે થતી થકાન ઓછી કરે છે. એવામાં તમારે પુત્રદા એકાદશીના શુભ દિવસે ભગવાન વિષ્ણુને શ્રદ્ધાપૂર્વક દૂધીનો ભોગ ધરાવવો જોઈએ અને પોતે જ તેનું સેવન કરવું જોઈએ. આવું કરવાથી તમને જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થશે, તમારું ભાગ્ય મજબૂત થશે અને તમારે જીવનમાં માનસિક તણાવ, સ્વાસ્થ્ય સંબંધી જેવી સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે અને વૈવાહિક જીવનમાં પણ ખુશીઓ આવશે. નંબર પાંચ, હલવો, શીરો. ભક્તો, હલવો એક અત્યંત સાત્વિક, પ્રિય અને શ્રદ્ધાથી બનેલો ભોગ છે, જે ભગવાન વિષ્ણુને વિશેષ રૂપથી અર્પણ કરવામાં આવે છે. એવામાં પુત્રદા એકાદશી જેવા પુણ્ય પર્વ પર સોજી, બેસન કે લોટનો બનેલો શુદ્ધ ઘીવાળો શીરો સાકર કે ગોળ નાખીને મીઠો કરીને ભગવાનને અર્પણ કરવો જોઈએ અને જો કોઈ ભૂલ થઈ જાય તો ક્ષમા યાચના કરવી જોઈએ, જેનાથી ભગવાન વિષ્ણુજી નારાજ ના થાય અને તમને તેનું પૂરું ફળ પ્રાપ્ત થઈ શકે.
પરંતુ આ ગુજ્જુ વાસ્તુ ઉપાય કરતી વખતે તમારે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમને મળતું ફળ અધૂરું હોઈ શકે છે. નંબર છ, કોળું. હિન્દીમાં સીતાફળ લખ્યું છે, પણ શાક બનાવવાના સંદર્ભમાં કોળું જ યોગ્ય છે. પ્રિય ભક્તજનો, કોળાને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય શાકભાજીમાં ગણાય છે. એવામાં કોળાનું આજે સેવન વ્રતમાં શુભ અને પુણ્યદાયક માનવામાં આવ્યું છે. તે જ આ શાક જ્યારે શુદ્ધ દેશી ઘી, જીરું, લીલા મરચાં અને સિંધવ મીઠા સાથે બનાવવામાં આવે છે તો આ ન કેવળ સ્વાદિષ્ટ હોય છે પણ શરીરને ઊર્જા અને શીતળતા પણ પ્રદાન કરે છે. આ સિવાય ધાર્મિક માન્યતા છે કે કોળાનું સેવન કરવાથી મનમાં સ્થિરતા આવે છે, જે એકાદશી વ્રતમાં અત્યંત આવશ્યક છે. એવામાં પુત્રદા એકાદશીના શુભ પાવન પવિત્ર દિવસે જો કોળાનો ભોગ ભગવાન વિષ્ણુને ધરાવીને તેનું સેવન કરવામાં આવે તો આ વ્રતના પુણ્યને ઓર વધારી દે છે, જેનાથી સાધકને પૂજા પાઠ વ્રત કરવાનું પૂરું ફળ પ્રાપ્ત થાય છે અને મનોકામના પણ જલ્દી જ પૂરી થાય છે અને અટકેલા કામ પણ ભગવાન વિષ્ણુની કૃપાથી કોઈ પણ અડચણ વગર પૂરા થાય છે. નંબર સાત, ફળ. પ્રિય ભક્તજનો, ફળ ભગવાન વિષ્ણુને અર્પણ કરવાનો સૌથી શુદ્ધ, સાત્વિક અને પ્રિય ભોગ છે. વિશેષ રૂપથી કેળા, સફરજન, જામફળ, દાડમ, પપૈયા, દ્રાક્ષ વગેરે ફળ શુદ્ધ પાણીથી ધોઈને શ્રી હરિને અર્પણ કરવામાં આવે છે. કારણ કે ફળ ન કેવળ પવિત્ર હોય છે પણ તે તપસ્યા અને વ્રતના સમયે શરીરને ઊર્જા પણ પ્રદાન કરે છે. સાથે જ શાસ્ત્રોમાં વર્ણિત છે કે ફળ ભગવાનને પ્રસન્ન કરે છે, કારણ કે તે ધરતીના પ્રાકૃતિક ઉપહાર હોય છે, જેમાં કોઈ હિંસા કે વિકૃતિ અને નકારાત્મકતા નથી હોતી. એવામાં ફળનો ભોગ અર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ, આરોગ્ય અને ધર્મ પ્રત્યે શ્રદ્ધા જળવાઈ રહે છે. આ સિવાય એકાદશી જેવા દિવ્ય દિવસે જ્યારે ફળ શ્રી હરિને શ્રદ્ધાથી અર્પણ કરવામાં આવે છે તો તે વ્રત પૂજા પાઠ કરવાના પુણ્યને અનેક ગણા વધારી દે છે, જેનાથી સાધકના અન્ન ધનના ભંડાર ભરાઈ જાય છે, જીવનમાં સુખ, સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને તમારી મનોકામના જો અધૂરી છે તો તે પણ પૂરી થાય છે. નંબર આઠ, નારિયેળ. જીવનમાં સુખ સંપત્તિ માટે હા ભક્તો, નારિયેળને ભગવાન વિષ્ણુનું પ્રિય ફળ માનવામાં આવે છે અને તેનું હિન્દુ ધર્મમાં બહુ જ વિશેષ મહત્વ છે. સાથે જ નારિયેળને પૂજા પાઠનો મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. આ સિવાય નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે, પરંતુ એવામાં આ શ્રી હરિના ચરણોમાં અર્પણ કરવાથી સંપૂર્ણતા, શુભતા અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ નારિયેળને તોડીને તેનું પાણી ભગવાનને અર્પણ કરવું અત્યંત પુણ્યકારી હોય છે.
આ સિવાય ધાર્મિક માન્યતા અનુસાર નારિયેળ ત્રણ આંખો વાળું હોય છે, જે ત્રિલોકપતિ વિષ્ણુને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. એવામાં એકાદશીના દિવસે જ્યારે નારિયેળને ભોગ સ્વરૂપે ચડાવવામાં આવે છે તો તેનાથી વ્રતની પૂર્ણતા અને ભક્તની શુદ્ધ નિષ્ઠા પ્રગટ થાય છે. સાથે જ તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે નારિયેળ માતા લક્ષ્મીને પણ સમર્પિત હોય છે. આવું કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી રૂપથી વાસ થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. ચાલો હવે જાણીએ કે પુત્રદા એકાદશીના પવિત્ર દિવસે કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ના કરવું જોઈએ, જેનાથી ભગવાન વિષ્ણુ નારાજ થઈ શકે છે અને તમારે જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર એક, લસણ ડુંગળી. ભક્તો, લસણ અને ડુંગળી બંને જ પૂર્ણ રૂપથી તામસિક માનવામાં આવે છે અને સનાતન ધર્મ અનુસાર વ્રત, પૂજા કે પવિત્ર કાર્યોમાં તેનો ઉપયોગ વર્જિત હોય છે, કારણ કે આ મનને ચંચળ અને કામુક પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરે છે. ત્યાં જ પુત્રદા એકાદશીનું વ્રત આત્મસંયમ, શુદ્ધતા અને ઈશ્વરના સ્મરણનું પ્રતીક છે. આ દિવસે લસણ ડુંગળીનું સેવન કરવાથી વ્રતની પવિત્રતા ખંડિત થાય છે અને મન શુદ્ધ નથી રહી શકતું. આ સિવાય આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવતા કોઈપણ ભોગમાં લસણ ડુંગળી ના હોવા જોઈએ, નહીં તો તમને ભોગ ધરાવવાનું ફળ પ્રાપ્ત નહીં થાય અને ભગવાન વિષ્ણુ પણ તમારાથી નારાજ થઈ શકે છે અને તમારે ભગવાન વિષ્ણુના ક્રોધનો સામનો કરવો પડી શકે છે, જેનાથી તમારું જીવન દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. સાથે જ લસણ અને ડુંગળી રાહુ કેતુ સાથે જોડાયેલા હોય છે, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. તો પ્રિય ભક્તજનો, આ હતી તે વસ્તુ જેનું સેવન પુત્રદા એકાદશીના શુભ પાવન પવિત્ર દિવસે ભૂલથી પણ ના કરવું જોઈએ, નહીંતર તમારું જીવન દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. નંબર બે, દાળજી. હા ભક્તો, પુત્રદા એકાદશી પર દાળનું સેવન વર્જિત હોય છે, કારણ કે દાળ ભારે, પચવામાં કઠિન અને પ્રાયઃ તામસિક પ્રવૃત્તિને વધારનારી માનવામાં આવે છે. એવામાં વ્રતનો ઉદ્દેશ્ય શરીરને શુદ્ધ કરવો અને મનને શાંત કરવાનો હોય છે, પરંતુ દાળ શરીરમાં આળસ અને વેદના ઉત્પન્ન કરી શકે છે. સાથે જ શાસ્ત્રોમાં પુત્રદા એકાદશીના દિવસે અન્ન જળ સુધીનો ત્યાગ કરવાની વાત કહેવામાં આવી છે અને જો વ્રતી ફળાહાર કરે છે તો તેણે કેવળ સાત્વિક, હળવા અને જળયુક્ત આહાર લેવા જોઈએ. આ સિવાય દાળનું સેવન ન કેવળ વ્રતનું ઉલ્લંઘન છે, પણ આ પુણ્યને પણ ઓછું કરી શકે છે, જેનાથી તમારી મનોકામના અધૂરી રહી શકે છે અને તમારું ભાગ્ય નબળું પડી શકે છે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ નબળી પડી શકે છે.
ત્યાં જ તમારા સંબંધોમાં પણ કડવાશ ઉત્પન્ન થઈ શકે છે, જેનાથી તમારા સંબંધો બગડી શકે છે. નંબર ત્રણ, કારેલા. પ્રિય ભક્તો, કારેલા સ્વાદમાં અત્યંત કડવા હોય છે અને આ તામસિક પ્રકૃતિની શ્રેણીમાં આવે છે. એવામાં શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પુત્રદા એકાદશી વ્રતના દિવસે કેવળ સાત્વિક, મધુર અને પચવામાં સરળ આહારનું જ સેવન કરવું જોઈએ. આ સિવાય કારેલા ન કેવળ પિત્તને વધારે છે, પણ તેનો કડવો સ્વાદ પૂજા અને ધ્યાનમાં વિઘ્ન નાખી શકે છે. ત્યાં જ ભગવાન વિષ્ણુને મીઠા, સરળ અને પ્રેમથી પરિપૂર્ણ ભોગ પ્રિય છે, ના કે કડવી અને કઠોર વસ્તુઓ. એવામાં તમારે ભૂલથી પણ પુત્રદા એકાદશીના શુભ પાવન પર્વ પર કારેલા જેવી તામસિક વસ્તુનું સેવન ના કરવું જોઈએ, નહીંતર તમને પૂજા પાઠ વ્રત કરવાનું ફળ પ્રાપ્ત નહીં થાય, પણ તમને જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળશે અને તમે પાપના ભાગીદાર બનશો. એટલા માટે આ વાતનું ધ્યાન રાખો. નંબર ચાર, રીંગણ. પ્રિય ભક્તજનો, શાસ્ત્રોમાં રીંગણને અપવિત્ર શાકભાજી માનવામાં આવ્યું છે. વિશેષ રૂપથી વ્રત અને હિન્દુ ધર્મના આવનારા શુભ પાવન પર્વના અવસરો પર ત્યાં જ પૌરાણિક માન્યતાઓ અનુસાર રીંગણમાં એવા ગુણ હોય છે જે શરીરમાં તામસિક પ્રવૃત્તિને વધારે છે અને પૂજામાં બાધા ઉત્પન્ન કરી શકે છે. આ સિવાય રીંગણ ગ્રહ દોષ સાથે પણ સંબંધિત માનવામાં આવ્યા છે, ખાસ કરીને રાહુ અને શનિ સાથે. એવામાં પુત્રદા એકાદશી જેવા પવિત્ર દિવસે જ્યારે શરીર અને મનને પૂર્ણતઃ સાત્વિક બનાવી રાખવું આવશ્યક હોય છે, ત્યારે રીંગણનું સેવન વર્જિત હોય છે. એવામાં તમારે પુત્રદા એકાદશી પર ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો ભગવાન વિષ્ણુને રીંગણનો ભોગ ના ધરાવવો જોઈએ અને પોતે પણ તેનું સેવન ના કરવું જોઈએ, કારણ કે આ ભોગ અને વ્રતની પવિત્રતાને નષ્ટ કરે છે. આ સિવાય પુત્રદા એકાદશીના શુભ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રીંગણ કામ પ્રવૃત્તિને વધારે છે, જેનાથી ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે. ત્યાં જ આવું કરવાથી તમારા જીવનમાં, ઘર પરિવારમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થઈ શકે છે અને તમારે સ્વાસ્થ્ય સંબંધી માનસિક તણાવ જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આની સાથે ભક્તો, એકાદશીના દિવસે તુલસીના છોડમાં આ ગુપ્ત વસ્તુ બાંધી દેવા માત્રથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારાથી બહુ જ પ્રસન્ન થાય છે. તો ભક્તો, એકાદશીના દિવસે એકાદશી પર તમારે બધાએ એક પીળું કપડું લેવાનું છે અને આ પીળા કપડામાં માત્ર એક કે બેનો સિક્કો નાખીને અને આ પીળા કપડાને પોટલીના રૂપમાં તમારે તુલસીજીના છોડમાં નાડાહડીના દોરાની મદદથી બાંધી દેવાનું છે.
તણાવ જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આની સાથે ભક્તો, એકાદશીના દિવસે તુલસીના છોડમાં આ ગુપ્ત વસ્તુ બાંધી દેવા માત્રથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારાથી બહુ જ પ્રસન્ન થાય છે. તો ભક્તો, એકાદશીના દિવસે એકાદશી પર તમારે બધાએ એક પીળું કપડું લેવાનું છે અને આ પીળા કપડામાં માત્ર એક કે બેનો સિક્કો નાખીને અને આ પીળા કપડાને પોટલીના રૂપમાં તમારે તુલસીજીના છોડમાં નાડાહડીના દોરાની મદદથી બાંધી દેવાનું છે. આ એક તો ભક્તો, આ સાથે આ કથા સમાપ્ત થાય છે. બોલો રાધે રાધે.